સુરતના શીષ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સારંગપુર સાયકલ યાત્રા ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલીસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું શીશ ફાઉન્ડેશન સુરત દ્વારા આયોજિત શીસ સાયકલોથોના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ વડોદરા અને ઇન્દ્રજ થઈને ત્રણ દિવસની ત્રણસો કિલોમીટર કિલોમીટર યાત્રા દરમિયાન સારંગપુર હનુમાન મંદિરે પહોંચીને આ યાત્રા પૂર્ણ કરશે આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે શીશ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલા દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાઓને ડોનેશન આપવામાં આવશે આ સાયકલ યાત્રા તેના મુખ્ય ઉદ્દેશ્ય પોઝિટિવ એન્વાયરમેન્ટ ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા વ્યસન મુક્ત ભારત તથા સાયકલિંગને પ્રોત્સાહનના ઉદ્દેશ્ય સાથે નીકળેલા સાયકલિસ્ટો ભરૂચ સ્વામિનારાયણ મંદિર આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની આ સાયકલ સફળતાપૂર્વક

અમે આશિષ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે જે એવરી યર કરવાનું પ્લાનિંગ અમારું છે એન્વાયરોમેન્ટ અને હેલ્થની અવેરનેસ લાવવા માટેનું આ અમારું નું પ્લાનિંગ છે જેમાં ત્રણસો તેત્રીસ સાયક્લિસ્ટ ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ ત્રણ દિવસમાં પૂરી કરશે તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એસી કિલોમીટર પૂર્ણ થાય છે હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું ત્રણસો માંથી थ्री गर्ल्स बाकी इस वीडियो को लाइक करे हमारे चैनल को सब्सक्राइब कर बैलाइकन जरूर प्रेस करें हमारी नी वीडियो सबसे पहले देखने के लिए